टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ઇન્ડિયન પેરામિલિટરીની શાનદાર સફળતા વિશે વાત કરીશું. દેશની અંદરના ઓપરેશનની જ વાત છે. દરેક પગલે આપણા જવાનો માટે વિસ્ફોટકો બિછાવવામાં આવ્યા હતા. ગુફાની અંદર દુશ્મનો છુપાયા હતા. આખરે તિરંગો લહેરાયો. આવા દિલધડક ઓપરેશન વિશે અમે તમને વિગતે વાત કરીશું. ઉપરાંત પ્રોક્સી વોર વિશે પણ વાત કરીશું. જો કે આતંકવાદની ફેક્ટરીઓ ચલાવતા પાકિસ્તાનની વાત નથી, બલકે આ ચીનની વાત છે. એના વિશે પણ અમે તમને વિસ્તારથી માહિતી આપીશું. ઇન્ડિયન પેરામિલિટરીએ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને પછાડ્યું. પાકિસ્તાનના ગાલે તમાચા માર્યા, એટલે પાકિસ્તાને હાથ જોડી દીધા. મૂળ ઈરાદો આતંકનો અંત લાવવાનો હતો. લગભગ એવા જ સમયે ભારતના સુરક્ષા દળો લાલ આતંકનો પણ ખાત્મો બોલાવી રહ્યા હતા. એટલે કે બે પ્રકારના આતંકવાદ સામે ભારત એક સાથે લડાઈ લડી રહ્યો હતો. બંને મોરચે ભારતની જીત થઈ છે. ઇન્ડિયન મિલિટરીએ સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે ખતરો સરહદ પાર હશે કે સરહદની અંદર, એનો અંત જરૂર લાવવામાં આવશે. આજે વાત લાલ આતંકની કરવી છે. દશકાઓથી ભારતમાં લાલ આતંકના લીધે લોકો અને જવાનોનું લોહી વહેતું રહ્યું. સુરક્ષા દળોમાં તો તાકાત હતી, પરંતુ ઈચ્છા શક્તિ નહોતી રાજકીય રીતે. જાણે કે રાજનેતાઓને લોકો અને જવાનોના જીવની કોઈ જ પરવાહ નહોતી. એક મિનિટ, તમારા મનમાં કદાચ સવાલ થાય કે આ લાલ આતંક શું છે? લાલ આતંક એટલે કે નક્સલવાદીઓની હિંસા. તમે એને માઓવાદીઓ પણ કહી શકો છો. આ માઓવાદીઓમાં કેમ કહેવાય છે એની પણ અમે તમને વિગતો આપીશું. બેઝિકલી આ લોકો ઉગ્રવાદીઓ છે, આપણા જ દેશના નાગરિકો છે. વિદેશી તાકતોએ તેમને ગેરમાર્ગે દોર્યા છે, તેમને ઉશ્કેર્યા છે, એટલે તેમણે સરકારની વિરુદ્ધ હથિયારો ઉપાડ્યા છે. આ બેઝિક વાત છે. હવે તેમની વિરુદ્ધની લડાઈની વાત કરીશું. 2014માં દિલ્હીમાં સરકાર બદલાઈ, નરેન્દ્ર મોદી પીએમ બન્યા. નવી સરકારે નક્કી કર્યું કે આ લાલ આતંકનો ખાત્મો બોલાવવો જોઈએ. પહેલાંની સરકારોમાં ઈચ્છાશક્તિ નહોતી, હવે ઈરાદા મજબૂત હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ નક્સલવાદીઓનો ખાત્મો બોલાવવા માટે એક ડેડલાઇન પણ નક્કી કરી.
એના વિશે ગૃહમંત્રી અમિત શાહે શું કહ્યું હતું એ તમે સાંભળો.
2023 दिसंबर में छत्तीसगढ़ में शासन बदला, भाजपा की सरकार। इसके बाद मान्यवर, एक ही साल में 380 नक्सली मारे गए। मैं सबसे पहले एक बात इस सदन में जिम्मेदारी के साथ बताना चाहता हूं, 21 मार्च 2026 को इस देश से नक्सलवाद समाप्त।
ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે માર્ચ 2026 સુધીમાં આપણા દેશમાંથી નક્સલવાદ સમાપ્ત થઈ જશે. લાલ આતંકની વિરુદ્ધની આ ઘોષણાનો અમલ થઈ રહ્યો છે. માત્ર વાતો નહીં, પરંતુ ગ્રાઉન્ડ પર એક્શન પણ દેખાઈ રહી છે. ઓપરેશન સિંદૂરમાં ઇન્ડિયન મિલિટરીએ પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો તો તમે તાળી પાડી હતી. હવે થોડીક તાળી લાલ આતંકનો ખાત્મો બોલાવનારા સૈનિકો માટે પણ પાડજો. એટલે અમે આ ખાસ મિશન વિશે તમને વાત કરી રહ્યા છીએ. આ પણ ખૂબ ખતરનાક મિશન હતું, જેમાં તાજેતરમાં જ ભારતને ખૂબ જ મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ છત્તીસગઢ અને તેલંગાનાની બોર્ડર પર કરેગુટ્ટાલુ પહાડ પર એક મિશન શરૂ કર્યું. 21 દિવસમાં 21 અથડામણ થઈ, જેમાં 16 મહિલાઓ સહિત 31 કુખ્યાત આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા. ગૃહમંત્રીએ એના વિશે એક્સ પર એક પોસ્ટમાં વિગતો આપી. તેમણે લખ્યું હતું કે આ ઓપરેશનમાં એક પણ જવાન શહીદ થયો નથી. તેમણે એમ પણ લખ્યું હતું કે ખરાબ આબોહવા અને મુશ્કેલ પહાડી વિસ્તારમાં જવાનોએ આ મિશન પાર પાડ્યું છે. દેશની સુરક્ષાના ઇતિહાસમાં ઓપરેશન ઐતિહાસિક હતું. ગૃહમંત્રીએ લખ્યું હતું કે આબોહવા ખરાબ હતી. હવે તમે સહેજ વિચાર કરો, અત્યારે ગુજરાતમાં ભારે ગરમી પડી રહી છે. ભર તડકામાં બપોરે વ્હીકલ લઈને જવું હોય તો પણ તમે કદાચ વિચાર કરતા હશો. કરેગુટ્ટાલુ પહાડી વિસ્તારોમાં પણ ભારે ગરમી પડતી હતી. આવા માહોલમાં સેનાના જવાનોએ દુશ્મનના લેન્ડમાઇન્સ અને ગોળીથી બચીને તેમને ઠાર મારવાના હતા. તેમના જુસ્સા અને શૌર્યને સલામ છે. 20,000થી વધારે જવાનો નક્સલવાદીઓને શોધતા રહ્યા. આ સમગ્ર ઓપરેશનનું કોડનેમ બ્લેક ફોરેસ્ટ હતું. આ ઓપરેશન પહેલા કરેગુટ્ટાલુમાં ગાઢ જંગલોથી ઘેરાયેલા પહાડો નક્સલવાદીઓનો ગઢ હતા. એક મહિના પહેલા જ એમની સૌથી ઘાતક બટાલિયન નંબર 1 અહીં રહેતી હતી. અહીં રહેતા આતંકવાદીઓએ છેલ્લા કેટલાક દશકાઓમાં અનેક ભયાનક હુમલા કર્યા. સરકારને એનો ખ્યાલ હતો. મુશ્કેલી એ હતી કે આ વિસ્તારમાં નક્સલવાદીઓને શોધવાનું કામ સહેલું નહોતું. આખરે આપણા જવાનોએ અત્યંત મુશ્કેલ મિશનને પણ પાર પાડ્યું. તેમણે નક્સલવાદીઓને વીણી વીણીને મોતને ઘાટ ઉતારી દીધા.
ખાસ વાત એ હતી કે સપ્લાય ચેનને તોડી પાડવામાં આવી. આ પહાડી વિસ્તારોમાં બહારથી વિસ્ફોટક સામગ્રી અને ખાવા પીવાની વસ્તુઓ મોકલવામાં આવતી હતી. આ વસ્તુઓ અને હથિયારો મોકલવાનો રૂટ જ બ્લોક કરી દેવામાં આવ્યો. સુરક્ષા દળોએ ખૂબ જ ઝીણવટભર્યું પ્લાનિંગ કર્યું હતું. આખા ઓપરેશન એરિયાને જુદા જુદા ગ્રીડમાં વહેંચી દેવામાં આવ્યો, એટલે કે સમગ્ર એરિયાને નાના નાના ભાગમાં વહેંચી દેવામાં આવ્યો હતો અને નામ આપી દેવામાં આવ્યા હતા. મૂળ હેતુ એ હતો કે સમગ્ર એરિયાને સારી રીતે સર્ચ કરી શકાય. ઓપરેશન માટે બીજાપુર અને જગદલપુરમાં કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો હતો. 24 કલાક અધિકારીઓ અહીંથી જ ઓપરેશનનું લાઈવ મોનિટરિંગ કરતા હતા. પર્વતની ટોચ પર ટેમ્પરરી હેલિપેડ અને બેઝ પણ બનાવવામાં આવ્યા હતા. હેલિકોપ્ટર્સથી જ જવાનો સુધી જરૂરી તમામ સામાન પહોંચાડવામાં આવતો હતો. આ ઓપરેશનમાં 18 જવાનોને ઈજા થઈ. એરલિફ્ટ કરીને તેમને હોસ્પિટલમાં લઈ જવાયા હતા. નક્સલવાદીઓએ આ એરિયામાં હથિયારો બનાવવાની 4 ફેક્ટરી બનાવી હતી, એટલે કે તેઓ હથિયારોના મામલે આત્મનિર્ભર હતા. નક્સલવાદીઓના છુપાવવા માટેની 214 જગ્યાઓ અને બંકરોને તોડી પાડવામાં આવ્યા હતા. આ નક્સલવાદીઓની સારવાર માટે એક હોસ્પિટલ તૈયાર કરવામાં આવી હતી, જેની પણ શોધ કરવામાં આવી. લગભગ 12,000 કિલોગ્રામ ખાદ્ય સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. નક્સલવાદીઓના ગઢમાંથી હથિયારોનો ખજાનો મળ્યો છે. સૌથી ખતરનાક હથિયાર અંડર બેરલ ગ્રેનેડ લોન્ચર્સને જપ્ત કરવામાં આવ્યા. આ હથિયારથી નક્સલવાદીઓ દૂરથી સુરક્ષા દળોના જવાનો ટાર્ગેટ કરતા હતા. અહીંથી જ અનેક ઇન્સાસ રાઇફલ્સ, એસએલઆર એટલે કે self loading rifle, Mauser 303 rifle, 2 ton જેટલી વિસ્ફોટક સામગ્રી, એની સાથે જોડાયેલા લાંબા વાયર અને મોટી સંખ્યામાં ગોળીઓ પણ મળી આવી. નક્સલવાદીઓએ 2 વર્ષ સુધી સુરક્ષા દળોનો સામનો કરવા માટે હથિયારો એકઠા કર્યા હતા. મુકાબલો કરવાનો સમય આવ્યો ત્યારે અનેક નક્સલવાદીઓ જવાનોનું શૌર્ય જોઈને ભાગી ગયા. જે લોકોએ સુરક્ષા દળોના જવાનોનો સામનો કરવાનું પસંદ કર્યું તેઓ બધા જ ઠાર મરાયા. આ ઓપરેશન સુપર ખાસ છે. તમને કેટલીક હકીકતોથી એનો ખ્યાલ આવશે. આ પર્વતીય વિસ્તારમાં ગાઢ જંગલો છે. આખો આ વિસ્તાર 200 કિલોમીટરના વ્યાસમાં ફેલાયેલો છે, જ્યાં 250થી વધારે ગુફાઓ આવેલી છે. આ ગુફાઓમાં નક્સલવાદીઓ છુપાઈને બેઠા હતા. તેઓ એમાં જ રહેતા હતા. સુરક્ષા દળો આ વિસ્તારમાં દૂરથી આવે તો પણ તેમને ખ્યાલ આવી જાય. તેમણે આખા વિસ્તારને એક કિલ્લા જેવો અભેદ બનાવી દીધો હતો. એક તરફ ભયાનક ગરમી અને બીજી તરફ ગોળીઓનો ડર.
વળી નક્સલવાદીઓએ ચારે બાજુ આઈડી માઇન્સ બિછાવી હતી, એટલે પગ મૂકતા પણ ડર લાગે, પગ મૂકતા જ બ્લાસ્ટ થાય. નક્સલવાદીઓએ પર્વત પર ચડવા અને ઉતરવાના તમામ રસ્તા પર આઈડી બિછાવ્યા હતા, જેને નિષ્ફળ બનાવવા માટે સુરક્ષા દળોની પાસે ખાસ સિસ્ટમ હતી, જેનાથી તેમણે 450થી વધારે આઈડીને ડિફ્યુઝ કરી દીધા. આ રીતે નક્સલવાદીઓના કિલ્લાને તોડી પાડવામાં આવ્યો હતો. બ્લેક ફોરેસ્ટ ઓપરેશન તો સફળ રહ્યું, પરંતુ આ લાલ આતંકનો ખાત્મો બોલાવવાના મિશનમાં ભારતને અત્યાર સુધીમાં કેટલી સફળતા મળી એ પણ જોવું પડે. આ અંગે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. લાલ આતંકનો અંત કરવા માટે બ્લેક ફોરેસ્ટ કોડનેમથી ચલાવવામાં આવેલું ઓપરેશન સફળ રહ્યું. આ ઓપરેશનમાં 31 કુખ્યાત આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા, જેમાંથી 28ની ઓળખ કરવામાં આવી છે. આ 28 નક્સલવાદીઓના માથા પર 1 કરોડ 72 લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. ઠાર મરાયેલા આ કુખ્યાત નક્સલવાદીઓમાંથી 2 ડીવીસીએમ લેવલના પણ હતા, એટલે કે ડિવિઝનલ કમિટી મેમ્બર્સ હતા. જેનાથી ખ્યાલ આવે છે કે આ નક્સલીઓએ આપણા દેશની અંદર પ્રોપર રીતે એક આખી ફૌજ તૈયાર કરી હતી. આ ઓપરેશનમાં ઇન્ટેલિજન્સ એજન્સીઓએ ખાસ રોલ ભજવ્યો હતો. તેમણે જ ઇનપુટ્સ આપ્યા હતા કે અહીં 300થી 400 જેટલા નક્સલવાદીઓ છે. એટલા માટે જ આ ઓપરેશનમાં હેલિકોપ્ટર્સ, ડ્રોન્સ અને અનેક મોડર્ન ગેજેટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો. ડોગ સ્ક્વોડ અને આઈડી ડિટેક્ટર ટીમ પણ સામેલ હતી. આ ઓપરેશનમાં જવાનોને એકસાથે આગળ નહોતા વધારવામાં આવ્યા, તેને રિપ્લેસ કરવામાં આવતા હતા. એક ટીમ પાછી ફરે કે તરત જ બીજી ટીમ ત્યાં પહોંચી જતી હતી. આ ઓપરેશનમાં સીઆરપીએફનો એક વીર ડોગ શહીદ થયો હતો. તેનું નામ K9 રોલો છે. એ વિસ્ફોટક સામગ્રી શોધવામાં એક્સપર્ટ હતો. એટલું જ નહીં, દુશ્મન પર એ તૂટી પડતો હતો. બ્લેક ફોરેસ્ટ ઓપરેશન દરમિયાન મધમાખીઓના એક ઝુંડે ઓચિંતા એના પર હુમલો કર્યો અને આખા શરીરે મધમાખીઓએ ડંખ માર્યા. રોલોને બચાવવા માટે એક હેન્ડલરે તરત જ એને પ્લાસ્ટિક શીટથી ઢાંકી દીધો હતો. જો કે મધમાખીઓ શીટની અંદર પણ જતી રહી. એને વધારે ડંખ મારવા લાગી. એ બેભાન થઈ ગયો. જવાનો એને હોસ્પિટલ લઈ જવા દોડી આવ્યા. હોસ્પિટલમાં એને સારવાર મળે એ પહેલાં જ રસ્તામાં જ એણે દમ તોડી દીધો. એની શહીદીના સન્માનમાં એને રાજકીય સન્માન પણ આપવામાં આવ્યું. સીઆરપીએફના ડિરેક્ટર જનરલ એનું મરણોપરાંત કમેન્ડેશન ડિસ્કથી સન્માન કરશે એ પ્રકારની જાહેરાત કરવામાં આવી. સીઆરપીએફના જવાનો રોલોને પોતાનો સાથી માનતા હતા.
રોલોની શહીદી એડે નથી ગઈ, આ મિશન સફળ રહ્યું છે. એક ચોંકાવનારી વાત એ બહાર આવી છે કે આ નક્સલવાદીઓ બાળકોનો પણ ઉપયોગ કરતા હતા. સુરક્ષા દળોની મુવમેન્ટ્સ પર નજર રાખવા માટે આ બાળકોનો ઉપયોગ કરાતો હતો. ક્યારેક તો આ બાળકોના હાથમાં હથિયાર પણ આપવામાં આવતા હતા. સ્વાભાવિક રીતે બાળકો જોઈને સુરક્ષા દળોના જવાનો હુમલો ના જ કરે. 2014માં નવી કેન્દ્ર સરકારે નક્કી કર્યું કે નક્સલવાદીઓનો ખાત્મો જ બોલાવી દેવો. 2019માં નક્સલવાદીઓ વિરુદ્ધની લડાઈને વધારે આક્રમક બનાવવામાં આવી. બે બાબતનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો. પહેલી બાબત એ હતી કે નક્સલવાદથી અસરગ્રસ્ત જુદા જુદા રાજ્યોનું કેન્દ્ર સરકાર સાથે સારી રીતે સંકલન થાય. બીજું કે નક્સલવાદીઓ પ્રત્યે સહેજ પણ દયાભાવ નહીં રાખવાનો. છત્તીસગઢ હોય કે મહારાષ્ટ્ર, આ બધા જ રાજ્યોની પોલીસને નક્સલવાદીઓનો મુકાબલો કરવા માટે એક સરખી ટ્રેનિંગ આપવામાં આવી. નક્સલવાદીઓ વિરુદ્ધ સતત ઓપરેશન્સ ચલાવવામાં આવી રહ્યા છે. આ પહેલા માર્ચના અંતમાં છત્તીસગઢના સુકમા અને દંતેવાડા જિલ્લાના બોર્ડર વિસ્તારમાં અથડામણ થઈ હતી. નક્સલવાદીઓને સુરક્ષા દળોના જવાનો આમને સામને આવી ગયા હતા, જેમાં 16 નક્સલવાદીઓ ઠાર મરાયા હતા. આ નક્સલવાદીઓ પાસેથી એસએલઆર સહિત અનેક ઓટોમેટિક હથિયારો મળ્યા હતા. 25મી માર્ચે સુરક્ષા દળોએ 25 લાખના ઇનામી નક્સલવાદી સુધીર ઉર્ફે સુધાકર સહિત 3 નક્સલવાદીઓને ઠાર માર્યા હતા. ગયા વર્ષે પણ સુરક્ષા દળોના અભિયાનથી નક્સલવાદીઓને ખૂબ જ મોટો ફટકો પડ્યો હતો. નક્સલવાદને ખતમ કરવાના મોરચે સતત સફળતા મળી રહી છે. છેલ્લા 6 વર્ષમાં નક્સલવાદથી અસરગ્રસ્ત જિલ્લાઓની 3 વખત સમીક્ષા કરવામાં આવી. એપ્રિલ 2018માં આવા જિલ્લાની સંખ્યા ઘટીને 90 થઈ ગઈ. જુલાઈ 2021માં 70 જિલ્લા, જ્યારે એપ્રિલ 2024માં 38 જિલ્લા જ રહી ગયા. નક્સલવાદીઓ દ્વારા કરવામાં આવતી હિંસામાં 2010ની સરખામણીમાં 2024માં 81% જેટલો ઘટાડો થયો. આ જ સમયગાળા દરમિયાન હિંસામાં થતા મોતમાં પણ 85%નો ઘટાડો થયો. છેલ્લા 4 મહિનામાં 197 કુખ્યાત નક્સલવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે. 2014માં 35 જિલ્લા નક્સલવાદથી અત્યંત અસરગ્રસ્ત હતા. અત્યારે આવા જિલ્લાઓની સંખ્યા માત્ર 6 જ રહી છે. એકંદરે નક્સલવાદથી અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા 126થી ઘટીને માત્ર હવે 18 જ રહી છે. 2014માં 76 જિલ્લાના 330 પોલીસ સ્ટેશન્સમાં નક્સલવાદી હિંસાની 1080 ફરિયાદ નોંધવામાં આવી હતી. 2024માં 42 જિલ્લાના 151 પોલીસ સ્ટેશનમાં માત્ર 374 ફરિયાદ જ નોંધવામાં આવી. 2014માં નક્સલવાદી હિંસામાં 88 જવાનો શહીદ થયા હતા. 2024માં આ સંખ્યા ઘટીને માત્ર 19 જ રહી ગઈ. આ સમયગાળામાં અથડામણમાં ઠાર મરાયેલા નક્સલવાદીઓની સંખ્યા 63થી વધીને 2089 થઈ. 2024માં 928 નક્સલવાદીઓએ આત્મસમર્પણ પણ કર્યું.
2025ના પહેલા 4 મહિનામાં અત્યાર સુધીમાં 718 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. સુરક્ષા દળોએ નક્સલવાદીઓની હાર્ડકોર કેડર અને આખી ઇકોસિસ્ટમ પર ફોકસ કર્યું. નક્સલવાદીઓના ટોચના કમાન્ડર્સને ઠાર મારવામાં આવ્યા, જેના લીધે નક્સલવાદીઓમાં દહેશત ફેલાઈ ગઈ. પણ એની સાથે જ નક્સલવાદીઓને મદદ કરનારાઓને પણ સજા કરવામાં આવી. કેન્દ્ર સરકારે સુરક્ષાની સાથે વિકાસ પર પણ ખાસ ફોકસ કર્યું. ઝારખંડ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢના આદિવાસી વિસ્તારોના યુવાનોની પાસે કોઈ રોજગારી નહોતી. આ ગામોમાં કોઈ સુવિધા પણ નહોતી. આઝાદી બાદની સરકારોએ આદિવાસી વિસ્તારોની સાથે ઓરમાયું વર્તન કર્યું, જેના કારણે નક્સલવાદ વધ્યો. હવે પીએમ મોદીની સરકાર આદિવાસી વિસ્તારો પર ખાસ ફોકસ કરી રહી છે, જેથી ત્યાંના લોકો વિનાશના માર્ગના બદલે વિકાસનો માર્ગ અપનાવે. તમે કલ્પના કરો કે અનેક ગામોમાં તો વીજળી સુદ્ધા પણ નહોતી. હજી થોડાક દિવસ પહેલાં જ છત્તીસગઢના મોહાલા, માનપુર, અંબરગઢ ચોકી જિલ્લાના 17 ગામોમાં આઝાદી બાદ પહેલી વખત વીજળી આવી છે. નક્સલવાદની અસરથી મુક્ત થનારા ગામોને વિકાસ કામ માટે 1 કરોડની રકમ પણ આપવામાં આવે છે. આવા પ્રયાસોના કારણે પણ વધુને વધુ નક્સલવાદીઓ હથિયારો હેઠા મૂકી રહ્યા છે. નક્સલવાદની આ સમસ્યા માટે ચીન જવાબદાર છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.